દાંત કઢાવી શું કરે કે હાસ્ય રસ, હાસ્ય રસ છે ને એ એ ડાયવર્ઝન છે, હાઈવે નથી. આપ બધા જાણો છો કે અઢી કરોડની આપણી પટેલ સમાજની વસ્તી, એમાં હવ પે પેલું સ્ટેજ ઉપર કોઈ આવ્યું હોય પટેલ સમાજમાંથી તો આપ બધા જાણો છો મારા બાપુજી જાદવ બાપા ગઢડાવાળા, એ પચાસ વર્ષ એણે આ ક્ષેત્રમાં મથ્યા. પચીસ વર્ષથી હું આમાં છું, પંચોતેર વર્ષ લઈ પણ એકસો પાંચ વર્ષ એમ બે બાપ દીકરા સ્ટેજ ઉપર પૂરા કર્યા. નકર પટેલના છોકરાને કલાકાર થવું એટલે સ્વામિનારાયણ મંદિરમાં મેલડીમાં ગોખલું મૂકવા જેવું છે. જો હું બોલું છું ને આમાં બે ત્રણ જણના દાંત નથી આવતા, એમાં મારો વાંક નથી, એના ઉપરથી સર્કિટ જ ન ફીટ થઈ હોય. તો આમને બેઠા રહે હું લોસો છે. અને બીજો ધન્યવાદ તો દિવસ હોય તમે ઘોર કરો છો એને. મેં સાંભળ્યું આ બે દિવસથી હું આવ્યો છું, સુરતમાં મંદી બહુ હાલે. આ મંદીમાં એટલું બધું ઉડાડવું તો સુરતવાળા જ કરીએ કે જોરદાર તાળીથી વધારી લ્યો. અને કેવી મંદી હાલે છે હરીભાઈ કઈ ગયા, કેવી મંદી હાલે છે. મારી ગાડીનો ગાભો કોક ચોરી ગયો. તે મેં નક્કી કર્યું કે ઓહો એટલી બધી મંદી છે કે લોકોની મનોવૃત્તિ એવી છે. પછી મેં મનોમન નક્કી કર્યું કે જેનો હશે લઈ ગયો છે. હવે આ સમજણો તાળીયું પાડજો, કારણ કે મારા જોક છે ને એ જાહેર પબ્લિક માટે નથી, લિમિટેડ ઓડિયન્સ માટે છે, જે સમજે એના માટે. કારણ કે જાહેરમાં પબ્લિક બહુ હોય, માણસો ન હોય. આ તમે થોડા બેઠા પણ નાયેલા જ છો. એટલે હાસ્ય મારે પણ આવું સંસ્કૃતિનું કામ મને ભાવેશભાઈ બતાવ્યું નીચે કે એટલું એટલું નિર્માણ થવાનું છે. અને સુરત તો સુરત છે. જો અમને ગામડાને ઊભા રાખ્યા ને તો તમે રાખ્યા છો. ચબૂતરામાં પૈસા આપ્યા, હવેડામાં પૈસા આપ્યા, સ્કૂલમાં પૈસા આપ્યા, જ્યારે જરૂર પડે તે તમે રૂપિયા અમને ગામડામાં આપ્યા. એમે તમને શું આપ્યું? સીબડા. ભાદરવામાં અત્યારે મોકલવી કળતર સડાયો. અને આ દુનિયામાં બે જ જણા સુખી છે, પરણેલી બાયું અને કુંવારા બાયું. પાછા વાંઢા તાણ કરે, ઘરે આવી ને હવે તારે ઘરે હું ગળા ફાં ખાવા. અને બહેનો તો ફરિયાદ કહેતા કે લગ્ન પછી મેં દુઃખી છીએ, એ વાત હાવ ખોટી. લગ્ન પહેલાના ફોટા જોજો અને પછીના જોજો કોણ જામી ગયું છે. ભાઈ તો ગયો હું કઈ ગયેલ કાંક્ષી જેવો, કારણ કે મોટરના હપ્તા પૂરા થાય કે ફ્રીજના, ફ્રીજના તો ટીવીના, બધા હપ્તા પૂરા થાય કે ભાઈ ખૂણામાં પૂરો થઈ ગયો. અને એજ્યુકેશનની દ્રષ્ટિએ તમે જુઓ ને, આખા ગુજરાતમાં બહેનોમાં એજ્યુકેશન ફર્સ્ટ એજ્યુકેશન હોય ને તો એ તો હું આણંદ રહું છું, નડિયાદ આણંદ આપણું. હવે આણંદ ચરોતરની ભૂમિ છે. સરદાર વલ્લભભાઈ પટેલ બે વિકલ્પ આપ્યા હતા આપણને ખેડૂતોને, કાં અનામત સ્વીકારો અને કાંઈ શીખ અનામત સ્વીકારો, એટલે અનામત ન આપણે સ્વીકાર્યું એટલે સરદાર વલ્લભભાઈ પટેલ બે વિકલ્પ આપ્યા આપણને કે કાં દેશ મૂકી દો અને દેશમાં રહેવું હોય તો વિદ્યાનગર ઊભું કરો. ગુજરાતમાં હવ પે પહેલું નહીં પણ ભારતમાં એક હજાર વીઘામાં વલ્લભ વિદ્યાનગર સરદાર વલ્લભભાઈ પટેલ ઊભું કર્યું. જેને ભણવા જવું હોય એને ન્યા જ જવું પડતું હતું.
એટલે બે વિકલ્પ હતા. એટલે મેં કીધું ને હાસ્યરસી, મેં કીધું માત્ર ડાયવર્સમાં ઇમ્પોર્ટેડ યુગ આવી ગયો અને એજ્યુકેશન દ્રષ્ટિએ ફર્સ્ટ નંબર બહેનોનો આણંદમાં છે, પછી ડીસા, પાલનપુર, નડિયાદ. હવે સુરતમાં દીકરીઓમાં શિક્ષણ આવ્યું, નકર ઓછામાં ઓછું શિક્ષણ હોય ને તો તમારે સુરતમાં, એમાં વરાછાના બહેનોમાં યોગી શોખના પોપડામાં કથા બેઠી નથી કે એક ખરખા હારલે પેલી ઉપડ્યા છે. હવે બહેનો કથામાં જાય, સત્સંગમાં જાય, એને કોઈ વાંધો નથી, પણ બહેનોને આખા વર્ષમાં એકવાર ભાગવત કથા સંભળાય, આખા દિવસમાં એક કલાક સત્સંગમાં જવાય, કારણ કે સુધરવા માટે વારાઘડે પ્રયત્ન ન કરાય. એટલે અત્યારે મંદી હાલે છે, બહેનોને કહું છું કદાચ કથામાં ન જવાય, સત્સંગમાં ન જવાય, પણ આ બિચારા કેમ રોહડ હાંકે છે એનું મન જાણે છે. ત્રણ મહિના ખાલી મંદી મખતરો કરો, ત્રણ મહિના તમારો ધણી બિચારો કતાર ગામથી નીકળે, હીરાના કારખાનેથી, જમીનના ધંધેથી થાક્યો પાક્યો, પોલીસવાળાને જવાબ દેતો દેતો, ઉઘરાણાવાળાને ગોળીઓ પાતો પાતો થાક્યો પાક્યો, વરાછા પોકે, એ ચાર માળ સડી અને બાવણું ખોલે ને તમે આમાં ઊભા હોય, એને મેં માત્ર સ્માઇલ, દાંત કાઢો, એનો થાક ઉતરી જાય, એમાં પાણી પાઈ દો ને એમાં ચા પાઈ દો. ભાગવત કથા જેટલું પુણ્ય છે, ભાગવત કથા જેટલું પીળા પાડી દીધા, પીળા. હવે આ રોડમ શાક ગોતા ને પોપડામાં રામે દેને લાગી, ગોપાલે દેને લાગી, આને સા પા સા. આ બાવીસોના તેલના ડબ્બા હાલ આવે, આને પૂછો મોંઘવારી શું છે. પણ સુરતના બહેનોને ધન્યવાદ મનીષભાઈ એ દેવા જોઈએ કે આપણે બેન દીકરીઓ સાહેબ આ મંદીમાં ઘરે હાડીનું કામ કરીને ટોન ચોંટાડી અને રોહડા કોઈ ઊભા રાખ્યા હોય ને તો આપણે બેન દીકરીઓ રાખ્યા. એકવાર જોરદાર તાળીથી બહેનોને વધાવી લે. અને સુરત એટલે સુરત છે ભાઈ. હા, હું ઘણીવાર કહું છું મારી ઉપર ઉડાડો ને હાલ છે હો ભાઈ, કારણ કે મારે કેશલેસ છે. એક ગામમાં કહેતો કે સો રૂપિયા ઉડાડે એમાં ગામ સોરી ગયું. સરપંચ કે પ્રમાણે સો રૂપિયા તમે લઈ ગયા આપણા ગામની આબરૂ શું, હું અંધારું કરી દઉં છું, જેને પસ્તાવો થયો હોય પૈસા પાછા મૂકી દેજો. સરપંચે લાઇટ બંધ શરૂ કરી કે પેટને તબલાય કોક લઈ ગયું. અને દાંત કાઢવા હો, તમે દાંત કાઢો એટલે મોટો મોટો ફાયદો શું થાય ખબર? ફેર એને લવલી લગાડવાની જરૂર નહીં, મોઢા રૂપાળા જ થતા જાય. જેનો સ્વભાવ સારો હોય ને એ જ દાંત કાઢે, જેના પેટમાં પાપ હોય ને એ દાંત કાઢે જ નહીં. જોજો અમુક દાંત કાઢશે જ નહીં, અમુક આ દાંત નહીં કાઢે, ઘરે બાથરૂમ નથી, અને અમુક એક જ દાંત કાઢશે, સોડા ફૂટ ઠીક કરીને પૂરું આગળ વધશે જ નહીં. આનો વિશ્વાસ જ ન રાખો. રામદેવજી મહારાજ એમ કહે છે કે એક કલાક તમે આસન કરો અને દસ મિનિટ ખાલી દાંત કાઢો તો એની અસર હરખી છે. અને આસન આપણી ઋષિ પરંપરા છે, પણ ફાવે તો કરવા, ફાવે તો, કારણ કે જિંદગી જીવવા આપી, વળ ખાવાની છે. અમુક તો રોડ આ બાળકોને બેજો, બાળકો છે ને ઈશ્વરનું સ્વરૂપ છે, પણ ઓછા હોય તો. બેનો છોકરા હાટું રાંદલ તેડે ને છોકરા થાય પછી કોઈ ન તેડે, જો ખુલ્લા જેને બધો ખર્ચો એને ઉપડ્યો એમ હાલ્યા જાય છો. છોકરા તો અમારે છે, ન હારે લાવી. અને આદમી ભાગશાળી છે, છોકરા બધા જો આદમી પાસે, બેનો એમનામ બેઠા, એને પપ્પા વિના ન ફાવે, પપ્પા હરખ ફદુડો ખોળામાં લઈ લઈને બેઠા. બોલો, એટલે આ આ મૂળ સૌરાષ્ટ્રમાં ગુજરાતમાં અઢીસો જોક છે. કેટલા મનીષભાઈ? પાંચસો જોક છે, પાંચસો. અને અમે એક હજાર કલાકાર છે. પહેલાં તો અમે આ ક્ષેત્રમાં બે ત્રણ કલાકાર જ હતા. મારા ફાધર પછી બે ત્રણ કલાકાર આવ્યા, પણ હવે તો સુરતમાં નવી ઉગતી પ્રતિભાવોને એને સ્વીકારવી પડે. નવી નવી પ્રતિભાવો એને આપણે આ સ્ટેજ તમે આપ્યું છે સંસ્કૃતિવાળાએ, એટલે એ પણ એક સારી વાત છે. પણ મૂળ જોક્સ પાંચસો છે. આજે પચાસ વર્ષ પહેલાં ગભો અને ભૂરો આ પાત્ર મૂળ દાદાના. હવે એને એ પાત્રો હજી એને એ જ હાલ્યા છે, નવું પાત્ર કોઈ આપી શક્યું નથી. વિચાર કરો તમે, એની કોઠાઉજ કેટલી છે. હવે મારા બાપુ તમને ખબર છે કે સાતસોથી આઠસો ગામડા એવા છે કે સરકારી બસોમાં જઈ જઈને પછી લુનાનો વેચ્યો એટલે લુનામાં જઈ જઈ અને પ્રોગ્રામ કરતા. એટલે મારા બાપાને મેં એમ કીધું કે આપણે તાણ કેદી મળશે? તાણમાં બહુ બહુ તાણ માર્યા, કાસા મકાન માર્યા. મેં તમે જ્યોતિષી પાસે જાઓ, એટલા મોટા કલાકાર છો તમે, પૈસા લેતા નથી, આપણે તકલીફ ક્યારે મળશે? તે જ્યોતિષી પાસે ગયા, એ ઢીલું મોઢું કરીને પાછા આવ્યા. મેં જ્યોતિષી શું કીધું? તો કે પિસ્તાળીસ વર્ષ સુધી તમારે તાણ નહીં મટે. પછી તો કે તમને ટેવ પડી જાય. પછી થોડા થોડા પૈસા શરૂ કર્યા. મેં પાકું મકાન થઈ જાય ને તો મારું વ્યવહાર થઈ જાય. તે થોડા થોડા પૈસા ભેળા કર્યા, મકાન અમે શરૂ કર્યું. આ બધું રેતી, આ બધું સિમેન્ટ, આ બધું ઈંટું પડેલી. મારા બાપા ખાટલો નાખીને વચ્ચે બેઠા હતા. એમાં બહારથી એક ભિખારી આવ્યો. એ કે પટેલ ખાવું છે. મારા બાન મારા બાપા કહે કોઈ માણસ ખાવાનું માગે ને આપણા ભાઈ કહેવાય. એ કે પૂરીઓ તળી નાખો, દૂધ પાક બનાવી નાખો, દાળ ભાત બનાવી નાખો, પાપડ શેકી નાખો. ઓલા ભિખારીને કે બધી વસ્તુ બનતા એક કલાક થાય, આપણે બે રેતી સાળી નાખી. એ કે એંશી વર્ષથી ઉજાગરા કરું છું, તે માંડ મકાનનો મેળો ત્યારે એમ નામ કહેલું કામે સોંટો કામે. એટલે હાસ્યરસમાં પણ તમે ખાવ એને પ્રવૃત્તિ કહેવાય, કોકનું આંચકી લો એને વિકૃતિ કહેવાય, પણ ખાતા ખાતા અડધું કોકને આપો એનું સંસ્કૃતિ કહેવાય. સંસ્કૃતિના ભગીરથ કાર્ય થયા હોય તો સુરતમાં થયા છે સાહેબ. કલ્પના ન કરીએ કોઈ, એક બાજુ સરકારનું બજેટ, એક બાજુ તમે સુરતવાળાનું એકલાનું બજેટ, એવા કાર્યો થયા છે. તમે જુઓ કિરણ હોસ્પિટલ, આપણું ખોડલધામ, સરદારધામ, સાહેબ વિચાર કરો હજારો કરોડના પ્રોજેક્ટ મૂક્યા હોય તો તમે સુરતવાળા, હું તો ઘણીવાર કહું કે સુરેન્દ્રનગરના સમોસા વખણાય, ભાવનગરના ગાંઠિયા વખણાય, પણ મિત્રો સુરત એવું છે આ એના દાતાઓ વખણાય છે, એના દાતાઓ. એકવાર જોરદાર તાળીઓ થાય, દાતા વધારી દો. અને અમને તમે આ ફોર વ્હીલ ગાડીઓમાં ફરતા કર્યો ને તો સુરતવાળા કર્યા છો. હવપે જાય છે કલાકારની કદર થતી હોય ને તો સુરતમાં થાય. હા, નકર આમ તારાપુર વટો એટલે નકરું લાભાર્થે જ હોય. હા, અહીંયા બે હવા જાય તો લોકો પૈસા આપે, કોકના ઘરે બે હવા જાય તો કવર આપે, એટલું હલદોલ. એટલે તમે ભગવાન પાસે માંગણી કરવી છે કે સુરતવાળાએ બહુ આપ્યું છે, હવે મંદિર હળવે હળવે ઓછી થઈ જાય અને આમાંથી બધા બહાર નીકળે, કારણ કે મંદિર આ બધા ક્યાં બાજુ જાય છે? હે ઠીક, વાંધો નહીં, ન આવે તોય પણ જાય છે ક્યાં?
હા, કારણ કે એક જગ્યાએ હું ગયો તો બે જ જણા બેઠેલા. મેં તમને એટલી બધી મજા આવી તો કે તમે ઊભા થાવ, મેં મંડપવાળા થઈ પકડ લઈ લઈને બેઠેલા. એક બેન મને કહેતા, તમારા ભાઈને લાખોપતિ બનાવ મારો હાથ છે. મેં કઈ રીતે? કે પહેલાં કરોડપતિ હતા. આ રહી રહીને સમજાય. સાઉન્ડ સિસ્ટમ બહુ સારી છે હો ભાઈ, એકવાર જોરદાર તાળીથી વધારી લો. આપણું નામ હા, અમર સાઉન્ડ. નકર આ તો હું તો મને બીક લાગતી. બે પ્રોગ્રામ છે અહીંથી પાછું ત્યાં જવાનું છે. હું કાલે દ્વારકા ચાર વાગ્યાથી નીકળ્યો, દ્વારકા ધજાનો એક પ્રોગ્રામ હતો એ પૂરો કરીને આવ્યો. નકર સોમાહામાં પ્રોગ્રામ બહુ ઓછા હાલે, કારણ કે સોમાહામાં કલાકાર અને કેરી બેને સાંધ્યું પડે. ફેરવી ફેરવીને જોયું પણ લે નહીં કોઈ. મુંબઈમાં એક ભાઈ મને મળ્યા, મને કે તમે સુખાભાઈના દીકરા? મેં તો હું સુખાભાઈ છું. મને કે યાદ કરો છો? મને કે તમારું નામ સુખદેવ, તમારી અટક ધામેલિયા, તમારી જાતિ કઈ? મેં નર જાતિ. અને સુરતની મનીષભાઈ એક વાત મને બહુ ગમી. આજ હું ટ્રાફિકમાં આવ્યો પણ સુરતવાળાને ધન્યવાદ દેવા જોઈએ. લોકો સુરતવાળાને અફખોડે છે કે આમ સાઈડમાં નથી હાલતા ને ટ્રાફિકમાં આમ કરે છે ને. પાછું એક પણ સિગ્નલ મેં એવું ન જોયું કે સિગ્નલને સુરતવાળાએ માન ન આપ્યું હોય. હા, એટલે સુરતવાળાને તમે કાંઈ મોડા ન સમજતા, સિગ્નલને માન આપે છે અને કેટલું સરસ આમ સ્વયંભૂ બધા ઊભા રહી જાય છે. એમાં પાછા એક બેન મારી પાસે એક્ટિવા લઈને આગળ ઊભા હતા. આ સિગ્નલ બંધ થયું ને તે પીળો કલર આવ્યો તોય બેન ઊભા રહ્યા, લાલ કલર આવ્યો તોય બેન ઊભા રહ્યા, લીલો કલર સિગ્નલ શરૂ ગયું તોય બધા આવીએ કે બેન હાલે નહીં. મેં બેન હાલો, મને કે આમાં બીજા કલર નથી, આ બરોડા પ્રિસ્ટેજ છે, આ હાડિયું લેવા આવ્યા છો તમે. હવે એમાં કલર ગોતા બોલો. એટલે ઇમ્પોર્ટન્ટ યુગ આવી ગયો છે. અને અત્યારે છોકરા ભાગશાળી છે, જો બહેનો અને છોકરા ભાગશાળી. હા, એટલે ભાઈ અવાજ છે ને આવે? હાલો, માઇક બહુ સારું છે. માઇક સારું હોય તો પ્રોગ્રામ સારો જાય અને વાઈફ સારી હોય તો સંસાર સારો જાય. પણ ફેર એટલો, આને અમે બોલી શકાય, આમાં બંધ કરીને સ્વિચ આવે અને આ જૂનું થાય. કારણ કે મોબાઈલ અને લગ્ન બે વસ્તુ હરખી છે. એમ થાય કે એની પછીનો મોડેલ લીધો તો સારું. એટલે એમાં નરેન્દ્રભાઈ મોદીનું રાજ સારું છે ભારતમાં, ભગવાન અણકુટ જેવું દર્શન કરાય, અડાય નહીં. વર્ષો પહેલાં બે મહાન પુરુષો આપણા ગુજરાતે આપ્યા, વર્ષો પહેલાં કે આઝાદીમાં ભગીરથ કાર્ય એમણે કર્યું. મહાત્મા ગાંધી અને લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ, આ બે મહાન વ્યક્તિ. અને વર્ષો પછી બે મહાન વ્યક્તિ મળ્યા, માનનીય નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ. ત્રણસો સિત્તેરની કલમ હટાવી, રામ મંદિરની પ્રતિષ્ઠા કરી અને પાંચસો વર્ષ પછી પાવાગઢ ઉપર કાળકા માતાના મંદિર ઉપર કોઈ ધજા ફરકાવી હોય તો નરેન્દ્રભાઈ ફરકાવી. અને નરેન્દ્રભાઈ એટલે કેટલા બુદ્ધિશાળી વડાપ્રધાન તમે જોવો તો ખરા. જાપાનના રાષ્ટ્રપ્રમુખ અહીંયા ઇન્ડિયામાં આવ્યા જાપાનના રાષ્ટ્રપ્રમુખને સાબરમતી રિવરના કાંઠે, નદીના કાંઠે એને ખીચડીને કઢી ખવડાવી જાપાનના રાષ્ટ્રપ્રમુખને. અને ખીચડી કઢી ખાધી પછી આપણો મહાન ગ્રંથ ભગવદ્ ગીતા એ જાપાનના રાષ્ટ્રપ્રમુખને આપ્યો. આપણો ગ્રંથ, મહાન ગ્રંથ. હવે એ પછી આપણે બે લાખ કરોડની બુલેટ ટ્રેન માટે લોન લીધી. હવે પચાસ વર્ષ કે આપણે એને દેવાના નીકળશે જાપાનવાળાને. જાપાનના વડાપ્રધાન અવસ્થાવાળા થઈ ગયા છે અને કદાચ એને એવું અંતરાત્મામાં થાય કે ભગવદ્ ગીતા વાંચું, અને ભગવદ્ ગીતા વાંચે તો એમાં લખ્યું છે આપણે શું લાવ્યા હતા, આપણે શું લઈ જવાનું, અને લોન પૂરી. આ સોક્સનું સુરતમાંથી ઉદ્ઘાટન કર્યું છે, હવે કાલથી ચોરાઈ જાય. અમે અમે શું છે, મેં મારા ફાધરે પ્રોડક્શન કર્યું આખું જોક્સનું, પણ સારું છે. હું ઘણીવાર કલાકારોને કહું છું કે આ આ ક્ષેત્રમાં આવે એનો વાંધો નહીં, પણ પંચોતેર ટકા તમારું સર્જન હોય ને તો આમાં તમારી ઉંમર સાઠ વર્ષ આ ક્ષેત્રમાં હાલે. હા, કારણ કે એક પ્રસૂતિમાં સ્ત્રીને જેટલી વેદના થાય ને એટલી વેદના કવિ કલાકારને થાય તો તેનું સર્જન બહાર નીકળતું હોય. અને હવે તમે યુટ્યુબ દ્વારા એ સીધું ઉપાડી લ્યો એનો કોઈ અર્થ નથી. અને આપણી ભાષાની મજા છે. આપણે કાકા ને કાકા કહી, એક તમે વિચાર કરો, ભલે તમે પીઝા ને બર્ગર સુરતમાં ખાઓ છો, પણ બાજરાના રોટલા ને ભડથા જેવી મજા આવે. અઢી કરોડનું મકાન હોય, માલિક જાગતો હોય ને ગુરખો હુઈ ગયો, જાગે છે કે નહીં? ભાઈ એ હુઈ ગયો તો હું હુઈ જા ને. ત્રણ ત્રણ કરોડની ગાડીઓ લઈને લોકો ડુમસના કે દરિયા કિનારે જાય, ગાડી દરિયા કિનારે મૂકી દે અને આખું ફેમિલી ગધેડા ઉપર પધડો પધડો. આ ગધેડો હારું ગાડી આવી. એક તમે વિચાર કરો કે આ વરાછા રોડમાં ત્રણ કરોડ રૂપિયાની ગાડી લઈને કોઈક નીકળે તો કોલેજના છોકરા છોકરી ઊભા હોય, એક પણ છોકરો મોબાઈલમાં એ ત્રણ કરોડની ગાડીનું શૂટિંગ નહીં ઉતારે, ફોટો નહીં પાડે, પણ કાલે સવારે બળદગાડું શણગારી કોઈક નીકળે તો વીસ જણાનું શૂટિંગ ઉતારવા મળે. એ આપણી મૂળ વસ્તુ છે ને એની મજા છે. હે, ઇમ્પોર્ટન્ટ યુગ આવી ગયો છે. કહો ને જીવન મજા. હજી બે હજાર ત્રીસ ચાલીસ સુધી વડાપ્રધાન નરેન્દ્રભાઈ રહે ને તો વિદેશના ભૂરિયા આ માતાવાડી હીરા ગાંવ આવશે. કોને ત્યાં બે મકન કાંજીના તલિયામાં ન મથાલા ન ઉભા. અને હજી પચીસ વર્ષ આમના વડાપ્રધાન મોદી સાહેબ રહે એટલે વિદેશના ભૂરિયા આપણે સૌરાષ્ટ્રમાં સકડ આંકતા છે. હાલો ઢસા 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 ઢસા, નો વાડ નો વાડ વાડે કોઈ નો બે થાય. શું મજા છે જીવનની. અને આ છોકરા ભાગશાળી છે. જો બહેનો બધા આપણા કપડાં ઉપાડી લીધા કાયદેસર. ટી શર્ટ આદમી માટે બનાવ્યા છતાં ટી શર્ટ બહેનો પહેરે, બૂટ આદમી માટે બનાવ્યા છતાં બૂટ બહેનો પહેરે, જીન્સના પેન્ટ કંપની આદમી માટે બનાવ્યા છતાં જીન્સના પેન્ટ બહેનો પહેરે. આપણા બધા કપડાં બહેનો ઉપાડી ગયા. એક દી આપણે ભાઈ વખતરો કરો, બેનના કપડાં પહેરીને હીરા બજારમાં જાઓ, મારે રિજેક્શન લેવું છે, જાવા દે જાવા, ઊભા ન રહેવા દે.
પણ મેં કીધું નથી મફતમાં મળતા, એના ઋણ ચૂકવવા પડતા, સંતને સંતપણા નથી મફતમાં મળતા. મનીષભાઈ બેઠા તે એક વાત કરી દઉં કે લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ માત્ર બાર વર્ષની ઉંમર હતી, બાર વર્ષની, અને કરમસદ એના ખેતરમાં ઝવેરભાઈ હળ હાંકતા હતા એમના એના પિતાજી, અને સરદાર પટેલની બાર વર્ષની ઉંમર, અને પાછળ પાછળ હેલા જતા હતા. અને બાર વર્ષની ઉંમરે ઝવેરભાઈ પટેલને પ્રશ્ન પૂછ્યો કે આપણે જમીનમાં ઘઉં વાવી તો શું ઉગે? તો કે ઘઉં. તો કે બાજરો વાવી તો શું ઉગે? તો કે બાજરો. તો કે તલ વાવી તો શું ઉગે? તો કે તલ. તેથી બાર વર્ષની ઉંમરે લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલે પૂછ્યું હતું કે જમીનમાં તલવાર વાવી તો તલવાર ન ઉગે, બંદૂક વાવી તો બંદૂક ન ઉગે? તો કેમ? તો કે ફિરંગી અને અંગ્રેજ સામે બંદૂકને તલવારની જરૂર છે. આવા વિચાર માત્ર બાર વર્ષની ઉંમર હતા. એ ક્રાંતિકારી કામ કરી શકે. બાકી હમણાં ચૂંટણી ગઈ હતી, એક જણો મારી પાસે આવ્યો, મેં સુખદેવભાઈ આવતી વિધાનસભામાં ઊભો છું. મેં હું શું કરું? તો કે તમે ડાયરામાં થોડીક મને હાઇલાઇટ કરો ને. મેં તમે કામ શું કરશો? મને કે તમારે તકલીફ છે ને છે. મેં તો અમારા ગામમાં સ્મશાન સારું નથી. તો કે તમે મને મત આપો, હું ઘરે ઘરે સ્મશાન બનાવી દે. આ બાથરૂમ બનાવવા છે. અને ખરેખર મજા છે. જો આપણે એક મર્યાદા છે, ભલે તમે સુરતમાં એટલે બધા સુખી થયા, પણ મર્યાદા નથી મૂકી. બહેનો તો બધા આ બાજુ બેઠા, ભાઈઓ બધા આ બાજુ બેઠા. મર્યાદા માત્ર ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં, ખાસ કરીને સ્વામિનારાયણ સંપ્રદાયમાં છે, અલગ અલગ બે હોયની. બાકી મુંબઈમાં મારો ટિકિટ શો હોય એટલે this is couple, પતિ પત્ની બે બાજુ બાજુ બેઠા હોય. હું કંઈક જોક્સ કરતો તેને ઘરના પૂછે, સ્મિતા આમાં શું છે? તમે હાંઠિયું ક્યાં આવ્યા છે? તારી જાતની સ્મિત ઉડી. એટલે હાસ્ય છે ને માત્ર ડ્રાઈવર, જો હાસ્ય છે ને તમે દાંત કાઢો ને એટલે તમારા વિચારો બંધ થઈ જાય, વિચારો હાવ બંધ થઈ જાય. કોઈ દી દાંત કાઢતા કાઢતા તમને એવો વિચાર આવ્યો, હાલ એટલે બે લાખ રૂપિયા ફલાણા ભાઈને દેવાના, એ વિચાર જ ન આવે. અમદાવાદ ત્રણ કલાક બોલ્યો, બાબા રોવા માંડ્યા. મેં કેમ રોવો છો? તો કે અમારો પાડો આમ જ ગાંગરી ગાંગરીને મરી ગયો. તમે હું પાડા છે. પણ સાહિત્ય એક તમે વિચાર કરો, શાહરૂખ ખાનના સલમાન ખાનના ફિલ્મ ત્રણસો ત્રણસો કરોડમાં બને છે અને એક ટોકીઝમાં અઠવાડિયું નથી હાલતા, અને અમારા લોક ડાયરા એંશી એંશી વર્ષ હાલે છે. આમાં કંઈ કઈ છે થઈને વિચાર કરો. ભલે તમે પીઝા ને બર્ગર ને બધું ખાઓ, ભલે અમારા કાસા પિતળાના મકાન છે પણ નવના પિતળા હોય, ભલે ઉપર દેશી નળિયા હોય, પણ એસી જેવી મજા આવતી હોય. આ સુરતમાં તમારે એપાર્ટમેન્ટ બહુ સારા, પણ બધું બીમ ઉપર ઊભું હોય. બે એપાર્ટમેન્ટ પછી એક જ ઈંટની દિવાલ હોય. હમણાં એક જણાના બાપુજીને ફોટા બાજુ લગાડતો, પડખેવાળો ભાઈ આવ્યો કે તમે શું કહ્યું? કેમ? તે કે મારા બા પડી ગયા, હું હારી ખીલી નીકળી ગઈ.
આમ પટલી દિવાલ. અને આ નવા બિલ્ડિંગનું ખાતમુહૂર્ત મનીષભાઈ કહેવાય ને, નવા બિલ્ડિંગ તો મારો પ્રોગ્રામ રાખે એટલે બાર હજાર માણસોનું રોહડું હોય ને મારો ડાયરો હોય, એટલે જે બિલ્ડિંગનું ખાતમુહૂર્ત હોય એના વખાણ મારી પાસે કરાવે. મને ખબર જ ન આ બિલ્ડિંગ કેવું બનવાનું છે. હવે મને કવર આપવાના હોય એટલે હું વખાણ કરું, શું બિલ્ડિંગ છે, શું બગીચો છે, શું લોકેશન છે. વખાણ કરીને હું ગઢડા ગયો, મારી ઉપર ફોન આવે, ગટર ઉભરાય, પણ મને ક્યાં ખબર ક્યાં બનાવ્યું. એટલે અને હવે ચશ્મા નીકળે, ચશ્મા લેન્સ આવી ગયા, લેન્સ ચશ્મા નીકળી જાય. અમેરિકાથી એક ભાઈ હમણાં અમદાવાદમાં આવ્યા, આંખમાંથી લેન્સ કાઢીને આમ ઉડાડ્યો અને કેચ કરીને પાછો મૂકી દીધો. મેં તમે શું કર્યું? મેં કે ડબલ માળની બસમાં જોયું ઉપર જગ્યા છે કે નહીં? આ રહી રે સમજાય. એક જોક્સ મારે તમને એવો કહેવો છે કે આ જોક્સ તમને સમજાઈ જાય ને તો દુનિયાના બધા જોક્સ સમજાઈ જાય. અમારા ગામમાં સ્મશાન યાત્રા આવેલી જાય. એક ભાઈને મેં પૂછ્યું, મેં કોણ ગુજરી ગયું? તો કે અમને ખબર નથી. સ્મશાન યાત્રામાં જતા એને ખબર નથી. દસ જણને પૂછ્યું, બધાય ના પાડે. મેં આ સ્મશાન યાત્રામાં જાય છે એને ખબર નથી કોણ ગુજરી ગયું. મને કે તમારે જાણવું છે? બધા એ કે ચાર જણા નને મિલીને જાય ને એને પૂછો. ચાર જણા નને મિલીને જાય તો એમ જ મેં એક ભાઈને પૂછ્યું, મેં કોણ ગુજરી ગયું? તો કે અમને નથી ખબર. મેં આને નથી ખબર તો આ પૂછવું કોણ? તો કે તમારે જાણવું છે? કે હા. તો પેલો દોણે લઈને જાય એને પૂછો. દોણે લઈને જાય તો એને પૂછ્યું, મેં કોણ ગુજરી ગયું? મેં કે ઊભા રહ્યો. મેં ગુજરી કોણ ગયું? મેં કે ઊભા રહ્યો, મારા ઘરના, મારા પત્ની, મારા વાઈફ. મેં કઈ રીતે ગુજરી ગયા? તો કે આગળ જોયેલું કાળિયું કૂતરું હેલું છે ને કવડી ગયું. મેં કીધું કૂતરું વેચવાનું છે? તો કે આ બધા અમથા આવે હરાજીમાં જ આવે છે. અરે રે સમજાય. હા, ઇમ્પોર્ટન્ટ જોક છે ને, હળવે હળવે લાઈટ થાય. હું કાંઈ દાંત ન કાઢીએ કે, પણ આ બધું હું જે બોલું ને એ દાંત કાઢીને એને ડિલીટ કરી નાખવાનું. યાદ રાખવા જેવું શું છે? સંતવાણી, ભજન, હમણાં ભાઈ અંકિત બાબાને ભજન સંભળાવ્યા, સાહિત્ય, એ બધું જીવનમાં ઉતારવા જેવું છે. હાસ્ય તો તમે અત્યારે મંદીમાં ટેન્શન મુક્ત થાવ. લોકો એટલા મંદીમાં ટેન્શનમાં છે કે જેણે માથા વીગ પહેરે છે ને વીગ એને વાળ ધોળા થવા મળ્યા, નકર વીગમાં વાળ ધોળા થાય, એટલા ટેન્શન. પણ બહેનોની હાજરી સાથે એક દીકરીનો પ્રસંગ કહી દઉં કે આ તો હાસ્યની વાત થતી હતી, પણ દીકરી દીકરી છે સાહેબ, વિચાર કરો તમે હા કે દીકરીનું બલિદાન કેટલું છે સાહેબ. વિચાર કરો કે જે દીકરી વીસ વીસ વર્ષથી માવતરના આંગણે રમીને મોટી થઈ છે, દીકરીના પાત્રો કેટલા ફરે છે વિચાર તો તમે કરો. જે દીકરી આપણા ઘરે વીસ એકવીસ વર્ષથી છે એના લગ્ન કરો એટલે બીજા દિવસે એનું પાત્ર ફરે. એ દીકરીમાંથી સીધી બીજા દિવસે કોઈની પત્ની બની, પાત્ર ફર્યું, પછી પાછા ત્રણ પાત્ર છે એના લગ્ન પછી, એ જેઠાણી બને, દેરાણી બને અથવા સાસુ બને. એ જેટલા પાત્રો છે, એક પાત્ર એવું નથી કે દીકરીના સહન કરવાનો વારો ન આવે. ક્યાંક ને ક્યાંક તો દીકરી સહન કરે જ છે.
વિચાર તો કરો કે વીહ વીહ વર્ષથી માવતરના આંગણે રમીને મોટી થયેલી દીકરી એને સાસરે વળાવો એટલે એનું આંગણું ફરે, પરિવાર ફરે, ઘર ફરે. એ પહેલો, બીજો, ત્રીજો ને ચોથો દિવસ થાય અને દીકરીનો બાપ એ દીકરીને ફોન કરે કે બેટા તારા ઘરે બધા મજામાં છે? અને દીકરીના બાપ હારે એટલી મીઠી મીઠી વાતો કરે, બાપુજી આપણા આંગણામાં જેવો આશોપાલવ છે ને બાપુજી એવો જ અમારો આશોપાલવ છે, બાપુજી આપણે જેવું ઘર છે ને એવું જ બાપુજી મારા ઘર છે, બાપુજી આપણે જેવી ગાડી છે એવી ફોર વ્હીલ ગાડી છે, બાપુજી મારી કોઈ ચિંતા કરતા નહીં, મારા સાસુ અને સસરા મને ખૂબ હાંચવે. વિચાર કરો, ચાર દિવસમાં દીકરીને શું ખબર હોય પરિવાર કેવું, ઘર કેવું, કુટુંબ કેવું. ચાર દિવસ નહીં, ચાર વર્ષ નહીં, આમ દીકરી ઉંમર લાયક થતી જાય, આમ બાપ વૃદ્ધ થતો જાય. અને કદાચ દીકરીને એના પરિવારમાંથી દુઃખ પડતું હોય ને, એના બાપનો ફોન જ્યારે જ્યારે આવે ને એ દીકરી ફોન ઉપાડશે, એના બાપને આહુડું પડે એવો શબ્દ દીકરી ક્યારેય નહીં કે સહન દીકરીઓ જ કરીએ કે, અને એને સહન શક્તિ આપી છે. એકવાર જોરદાર તાળીથી બહેનોને વધાવી દો. બાકી પંદર વર્ષ એવો કાયદો આવે કે બહેનોના સાસરે જવાનું નથી, આપણે ગુગે કેવા વહરા લાગવી, જીન્સ ઉપર હાડલા ઓઢ્યા હોય, હાડલા હોહારા મૂછોના ઠોંગા નીકળ્યા હોય, અને વિદાય વખતે તમે જો હે બાબા મને લઈ જાઓ, મારા હારે બીડીયું નહીં આપતા, પાછો હોય પાછો. આપણે સહન કરીએ કે પણ યુવા સંસ્કૃતિ ગ્રુપ એક સરસ મજાનું અહીંયા નિર્માણ થઈ રહ્યું છે સંકુલનું, અને ગૌરવંતું કાર્ય ખાસ કરીને વડીલો માટે. અને બહેનોને કહું છું ભગવાનની ભક્તિ કરો તો કદાચ માવતર રાજી થાય કે ન થાય, પણ માવતરને રાજી કરી દો, એકો ને એક ટકા ભગવાન રાજી થાય, એટલી તાકાત માવતરમાં છે. તમારે ભાગના આંકડા ફેરવવા હોય ને તો દેહમાં ક્યારેક આવો ને ગામડે દિવાળીએ ક્યારેક અખતરો કરજો, એ એંશી નેવુંના ડોશીમાં ઢાળિયામાં બેઠા હોય અને તમારા ડ્રેસના છેડે છેડે, તમારા હાડલાના છેડે છેડે એ એંશી નેવું ડોશીમાંના ચશ્મા સાફ કરી દેજો સાહેબ, બે દીમાં ભાગની રેખાઓ ન ખુલે મને કહેજો, એટલી તાકાત માવતરમાં છે. અને એણે તકલીફ ભોગવી છે. આપણે લીલા લહેર કરવી છે. અત્યારે છોકરું ભણવા જતું હોય સુરત કેટલું સરસ લાગે, દફતર એની મમ્મી પાસે હોય, વોટર પેકેટ મમ્મી પાસે હોય, એની મમ્મી એક્ટિવા આંકતી હોય, એને એટલો ડ્રેસ વીંટો, એની ખાલી આંખ્યું જ દેખાય. આપણે તો લેડીઝ બારવટીઓ છોકરા લઈને ભાગ્યો છે. અને અત્યારના છોકરાના દફતર તો તમે જુઓ, કેડબરી ચોકલેટ, નાસ્તાનો ડબ્બો, બિસ્કીટની બોટલ, પાંચસો રૂપિયા ચોપડા, હજાર રૂપિયા ડ્રેસ, દસ હજાર રૂપિયાનું છોકરું હાલ્યું જતું હોય. આપણે વખતે નાસ્તાના ડબ્બા હતા શાળે વર્ષ પહેલાં, એક જ પ્રકારનો નાસ્તો હતો, કાળો ગોળ અને કાળા તલ. અને કેટલા ખવાઈ ગયા ખબર નથી રહેતી. આનું રિઝલ્ટ અડધી કલાક પછી આવતું. બરોબર નિશાળને ઘરની મધ્યમાં જે તકલીફ ઊભી થતી હતી, આપણે એમ થતું ક્યાં ટ્રેક્ટર ઠલવાય, અને બહુ મૂંઝાઈ બહુ મૂંઝાઈ તે બે થૂંકવાળા પાણા કે ગામડા ગામની અંદર અહીં તમારે સુરતમાં આલસેશન ડોગ હોય, આલસેશન ડોગ, આલસેશન કૂતરા, એને હડકવા ન ઉપડે, કારણ કે એ લક્ષથી નાતા હોય ને પાર્લે ખાતા હોય, એટલે એ કૂતરાને હડકવા ન ઉપડે. અમારે ગામડામાં ઉપડે, કારણ કે હુકાય કે રોટલા ખાય કે. હવે હડકાયું કૂતરું જેને કવડે તમને ખબર છે કે એને હડકવા ઉપડે. એમાં એક બાબાને હડકાયું કૂતરું કવડી ગયું, તો મીડિયા વાવ વાવ કરો. તો બધા ડૉક્ટર કે આનું કરવું હું? તો કે પાંચ ઇન્જેક્શન આપો, કદાચ હડકવા કાબુમાં આવી જાય. પાંચ ઇન્જેક્શન આપો, હડકવા કાબુમાં આવી ગયો, પણ સહેજ અસર રહી ગઈ હડકવાની અસર. એ કે એટલી અસર તો રહે તે આખી જિંદગી, એટલો અવાજ તો આવશે. તો દાદાને તમે કંઈક પૂછો તો સહેજ હડકવાની અસર રહેલી. આપણે કે દાદા મજામાં? તો કે હમણાં તો સારું છે આવું, કાલ બે સફરજન ખાતા હતા આવું, પમદી અમદાવાદવાળા વેવાય ખબર કાઢવા આવે ને આવું. એ કે દિવસે કાંઈ વાંધો નથી, રાતે આવું નથી, રાતે આવું, દિવસે કાંઈ વાંધો નથી, એકવાર ઉલટી થાય છે. એટલે ખૂબ સરસ તમારા સાજીના મિત્રોને જોરદાર તાળીથી વધારી લો. આ તો અમારે હારે અગ- ભાઈ ની વાત હા, મિલન મારે હારે શેષલ આવ્યો હતો. શેષલના ટાપુ ઉપર આપણા દોઢસોથી બસો પાટીદારો રહે છે. પાના પાનમાં ખાવાની જેટલી ઉપર હું હમણાં અમેરિકા છઠ્ઠી વાર ગયો, પણ અમેરિકા અત્યારે કેનેડા છોકરા જાય છે, સારું છે. નવી પેઢી માટે વિદેશ બહુ સારું છે, કારણ કે ત્યાં સિસ્ટમ છે ને આપણે શ્રદ્ધા છે. અમેરિકામાં સિસ્ટમ છે. અમેરિકાના એરપોર્ટ ઉપર તમારે સુટકેસ ખોવાય જાય, તમે પોલીસને કમ્પ્લેન કરો, એક કલાકમાં સુટકેસ તમારે ઘરે દઈ જાય. આપણે ઘરે ને ઘરે ખોવાય તો ચાર દી મળે, ત્રણ દિવસ બાદ નથી તેમી મૂકી તેમી મૂકી, પણ હવે જડી ગઈ છે. એટલે અમેરિકા છોકરા જાય વાંધો નથી, ડેવલપ થાય ને બહુ બધા ડેવલપ થયા છે, પણ ત્યાં બધા અડધું અડધું બોલે, પૂરું નથી બોલતા. કોકા કોલાને કોક કે કોકા કોલાની કોક. બરોબર બાર વાગે મને કે સુખદેવભાઈ જમી લઈશું? મેં જમી લઈએ. મને કે કોક સાથે ફાવશે? મેં તો આપણું રાંધેલું કોક એને હું કામ ખાવું છું? એટલે વધારે જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.